અને કોંગ્રેસે તેમને નાની ઉંમરે ઉમેદવારી કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે, એવા અંજલિબેન આહિરને વિનંતી કરીશ કે આપ તમારા વિચારો રજૂ કરશો. અંજલિબેન, આપને વિનંતી કરું કે આપ અહીંયા સ્ટેજ પર જ આવો. ઓકે.
અ, મારું નામ Anjali Ahir છે અને મેં વોર્ડ નંબર પાંચમાં ઉમેદવારી નોંધાવી છે. પહેલા તો બધાને જય ભારત, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય. તમારા પડકારમાં જયમાં ઉત્સાહ નથી તો થોડોક જય સાથે પડકારો મને આપશો તો મને બોલવામાં વધારે આનંદ આવશે. ભારત માતા કી વંદે. વાહ, ખૂબ સરસ, હવે મજા આવી મને કઈ. અને એક સ્ટાર્ટિંગ મારી ત્યાંથી કરું કે આપ સૌ જુનાગઢમાં રહો છો, જુનાગઢની પરિસ્થિતિને જાણો છો. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી, ક્યાંક ને ક્યાંક બહાર જતા હોય રસ્તા ઉપરથી તમે બધા શેરીએ શેરીએ રહેતા તમામ લોકો જાણે છે કે જુનાગઢની પરિસ્થિતિ શું છે. અત્યારે એવું કહેવામાં આવે છે કે ગટરમાં કામ ચાલી રહ્યા છે, તો પાંચ વર્ષથી ગટરના કામ ચાલી રહ્યા છે. પાંચ વર્ષ થાય છે ગટરના કામમાં, તો રોડ રસ્તા તો એવા ને એવા છે. કાલે હું મીરાનગર વિસ્તારમાં ગઈ ત્યારે મને એ વાત કહેતા બહુ દુઃખ થાય છે અને બહુ શરમ આવે છે જુનાગઢને જુનાગઢ કહેતા, કારણ કે હવે જુનાગઢ જુનાગઢ રહ્યું જ નથી, જુનાગઢને ખાડાગઢ તરીકે બનાવી દેવામાં આવ્યું છે. અને કાલે હું મીરાનગરમાં ગઈ ત્યારે લોકોએ મને કીધું કે મેડમ, આજ તમે અહીંયા આવ્યા છો, તમે સરખું ચાલી શકો છો? તમને રસ્તામાં ખાડા ખબડા નથી દેખાતા? તમને આ ખુલ્લી ગટર નથી દેખાતી? તમે સત્તા ઉપર નથી તો અમે તમને વધારે કાંઈ નથી કરી કહી શકતા. અમે તમને સમર્થન જ આપીએ છીએ કે તમે આવો અને અમારી પરેશાનીને દૂર કરો. પણ અમારી મેઇન સમસ્યા એ છે મેડમ કે લોકો બીમાર પડી જાય છે ને તો રસ્તા રોડ ઉપરથી એમ્બ્યુલન્સ અમારા ઘર સુધી પહોંચી નથી શકતી, એવી અમારા રસ્તાની સ્થિતિ છે. ત્યારે ચાર લોકોએ દર્દીને લઈ અને રસ્તા સુધીને પહોંચાડવામાં આવે છે, ટીંગાડી ટીંગાડીને લઈ જાય છે. આનાથી વિશેષ ખરાબ હાલત તો જુનાગઢની હોય જ નહીં. અને એક વિદ્યાર્થી તરીકે, એક ઉમેદવાર તરીકે મને બહુ શરમ આવે છે કે લોકો જાગૃત નથી થતા. ઘણા લોકોને તો એ પણ નથી ખબર કે એમના વોર્ડનો ઉમેદવાર કોણ છે. લોકોએ પણ જાગૃતિ દેખાડવાની જરૂર છે અને ખુલ્લે આમ જે વ્યક્તિ છે એને સમર્થન કરવાની જરૂર છે કે તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. ક્યાંક ને ક્યાંક તમારો એક મત અમારા માટે બહુ કિંમતી છે અમારું કામ બતાવવા માટે.
આજ તમારો સાથ અમને નહીં મળે તો અમારી કાંઈ આગળની કારકિર્દી નથી. અમે બોલીને ખાલી સ્ટેજ ઉપર તમને સમજાવી શકશું, કહી શકશું, તમને જાગૃત કેમ કરવા એ અમે કરી શકશું, પણ જ્યાં સુધી તમારો મત, તમારો સાથ અમને નહીં મળે ત્યાં સુધી અમે કાંઈ કામના નથી. તમે જાગશો તો અમે જાગીને તમારા કામ કરશું. અસ્તુ.